નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના વિશેની વાત. જો આપ આ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવા અંગેની જાહેરાત. રાજ્યની પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલ ગૌશાળા પાંજરાપોળને ધ્યાન દોરતા જણાવવાનું કે નાણાકીય વર્ષ 2024-25 માટે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલ ગૌશાળા પાંજરાપોળ ખાતે રાખવામાં આવતા ગાય અને ભેંસ વર્ગના પશુઓ માટે નિભાવ સહાયની યોજના આઈ ખેડૂત પોર્ટલ પર મૂકવામાં આવેલ છે. યોજનાના ઠરાવ તેમજ શરતો અને બોલીઓની વિગતો Website: gauseva.gujarat.government.in પર ઉપલબ્ધ છે. એપ્રિલ 2024થી જૂન 2024ના તબક્કાની સહાય માટે 1/7/2024થી તારીખ 15/7/2024 દરમિયાન આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ સ્વીકૃત કરવામાં આવશે. નોંધ: એપ્રિલ 2024થી જૂન 2024ના તબક્કાની સહાય માટે 1/7/2024થી 15/7/2024 સુધીમાં આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ સમયગાળા દરમિયાન લાભાર્થી સંસ્થાએ અચૂકપણે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. જે તબક્કા માટે ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પર અરજી ન કરેલ લાભાર્થી સંસ્થાને તે તબક્કાની સહાય મળવાપાત્ર રહેશે નહીં. ઓનલાઈન અરજી કર્યા બાદ ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ આઉટ લઈ અરજી પ્રિન્ટ આઉટમાં બિડાણ સાથ રાખવાના જણાવેલ જરૂરી સાધનિક કાગળો બિડાણ કરી અચૂકપણે અરજી કર્યાના દિવસ 21માં નાયબ પશુપાલન નિયામક શ્રી, જિલ્લા પંચાયતની કચેરી ખાતે અરજી રજૂ કરવાની રહેશે. સદર ઓનલાઈન કરેલ અરજી તથા અરજીમાં બિડાણમાં જણાવેલ સાધનિક કાગળો સાથે જો લાભાર્થી દ્વારા નાયબ પશુપાલન નિયામક શ્રી, જિલ્લા panchayat ખાતે દિન 21માં રજૂ ન કરે તો તે અરજી રદ કરવા પાત્ર રહેશે. ખેડૂત મિત્રો, આપણી આ ચેનલની અંદર આવી જ અવનવી માહિતી શેર કરવામાં આવે છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.